સુરતમાં સણિયા હેમાદ, કોસમાડા અને છેડછા ગામના રહીશોએ સુડા ટીપી સ્કીમ બાવનમાં રેસિડેન્શિયલ ઝોનમાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગની સામે વિરોધ શરૂ કર્યો છે. રજૂઆત કરવા છતાં રેસિડેન્સ એરિયામાં ઇન્ડસ્ટ્રીયલ પ્લોટિંગની મંજૂરી આપવામાં આવી હોવાનો સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે. ઇન્ડસ્ટ્રીયલ પરવાનગીને કારણે અહીં રહેતા અસંખ્ય પરિવારો માટે મુશ્કેલી ઊભી થઈ રહી છે. રેસિડેન્શિયલ ઝોનમાં શાળા અને હોસ્પિટલો પણ આવેલી છે, જેથી શાળા અને હોસ્પિટલોને પણ ઇન્ડસ્ટ્રીયલ પ્રદૂષણ વધારે હાનિકારક સાબિત થઈ શકે છે. રહીશોએ કલેક્ટર અને સુડા અધિકારીને આ સમગ્ર મામલે રજૂઆત કરી છે.
અમે આજે જે અહીંયા અમારા ગ્રામજનો સાથે અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમારા કોસમાડા, છેડછા જેવા ગામો જે રહેણાંક ઝોનમાં આવેલ હોય અને સુડા ભવન તરફથી અહીંયા સ્મોલ ઇન્ડસ્ટ્રીઝ, સાયલેન્ટ ઇન્ડસ્ટ્રીઝના નામે, એટલે કે કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામે અહીંયાથી પરવાનગી આપવામાં આવે છે, જેને ન આપવા માટે અમે અહીંયાથી રજૂઆત કરી છે કે ભાઈ, અહીંયા તમારા જીડીસીએના નિયમ મુજબ અહીંયા તમે જે આપો છો એનું અર્થઘટન બીજી રીતે થાય છે અને બિલ્ડરો એને બીજી રીતે એને ડેવલપ કરીને ભાગી જાય છે અને અમારે હેરાન થવાનું રહે છે. જ્યાં ઇન્ડસ્ટ્રીઝ ડેવલપ થાય પછી અમારે એમની સાથે બધા જે જે ઘર્ષણ, વાદ વિવાદ ઘર્ષણ થાય, એટલા માટે અમે અહીંયા એમને આજે અહીંયા સચેત કરવામાં આવ્યા છે.
વાદ વિવાદ ઘર્ષણ થાય. કે સાહેબ, તમે ઓલરેડી સ્થળ નિરીક્ષણ કરવા આવો, માત્ર અહીંયા ઓફિસમાં બેસીને તમે જે પરમિશન આપો છો એના જગ્યાએ સ્થળ નિરીક્ષણ કરો અને એ તમે જે આપેલી પરવાનગીનો દુરુપયોગ કરે છે. અને અમને કચેરીમાંથી એવી પણ વિગત જાણવા મળી કે અમે તો એમને પરવાનગીની ઉપર જ not four textile એ પ્રકારના વર્ડ સાથે આપીએ છીએ, છતાં પણ બિલ્ડર એનો દુરુપયોગ કરે. તો મારું આપના માધ્યમથી સરકારને એ પ્રકારની રજૂઆત છે કે સરકારની પાસે વિશેષ સત્તા છે. જો આ પ્રકારના બિલ્ડરો જો આ રીતે સત્તાનો દુરુપયોગ કરતા હોય તો આવી પરમિશનો એમને તાત્કાલિકપણે રદ કરવી જોઈએ અને એની સામે ઓલરેડી દંડ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની જરૂર છે.